પાદરા તાલુકા પંચાયત વડુ બેઠક ચૂંટણીની આચારસંહિતાની ફરિયાદ થતાં રાજકીય ગરમાવો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સામાન્ય ચૂંટણી આગામી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાવાની હોય, આચારસંહિતાનો અમલ કરવાની દરેક પક્ષ અને અપક્ષને ફરજ હોય ત્યારે પાદરા તાલુકાની વડુ પંચાયત બેઠકની પણ ચૂંટણી હોય, અગિયાર તારીખના રોજ પાદરાના ભાજપ ધારાસભ્યની ઓફિસમાંથી ખોટા સરકારી સહાય કે આરટીઆઈ હેઠળ તમારા દીકરા દીકરીને સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવશે તો તમારે અમારા પક્ષને મત આપવા માટેનો ફોન કર્યા હોવાના આક્ષેપો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ચૂંટણી અધિકારી સમક્ષ ફરિયાદ કરતા રાજકીય ક્ષેત્રે ગરમાવો જોવા મળી રહ્યો છે.
વ્યક્તિના અધિકાર હોય છે કે એને આરટીઈ, એને કોઈ પક્ષાપક્ષીનો રંગ ન આપવો જોઈએ.
ભાઈ, આમાં છે ને આચારસંહિતા અમલી અધિકારીઓને ફોરવર્ડ કઈ નહીં એમાં.
અને હા.
હાલ ચાલી રહેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પાદરાના ધારાસભ્ય દ્વારા વડુના મતદારોને એક લોભન લોભામણી જાહેરાત કરવામાં આવેલી કે IT આરટીની સ્કૂલની અંદર તમારા બાળકોને એડમિશન મળી ગયેલ છે, જે ખરેખર બિલકુલ તદ્દન અને ખોટી વાત છે. આવી રીતે આવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર સરકાર જે લાભો આપે છે તે ખરેખર ધારાસભ્યના માણસો દ્વારા આવી લોભામણી જાહેરાતો મતદારોને નહીં આપવી જોઈએ. છતાંય આવી લોભામણી જાહેરાતો આપીને એ ધારાસભ્યના ઓફિસના આદેશ દ્વારા ત્યાંથી આપવામાં આવેલ હોય, જે ખરેખર ખોટું હોય. તો આ બાબતે અમે આજ રોજ ચૂંટણી અધિકારીશ્રીને એક ફરિયાદ આપેલી હોય, જે બાબતે અમે જાણ કરેલી છે.